પણ ફુલી ભાભી ચા પીવાની એમ મજા આવે હો. પણ
એ બાડા ભાઈ સા પી લીધો તો હવે અહીંથી ઉપડો હાલો.
આ ફુલી ભાભી આવા વરસાદની પણ ચા પીવાની એમ મજા આવે હો. પણ
એ બાડા ભાઈ, હું તમને શું કહું છું, એ તમારા ભાઈ ન હોય ને ત્યારે તમારે અહીંયા ન અવાય, તમારા ભાઈ હોય ને ત્યારે તમારે અવાય.
હા તે સારું, હાલો તે હું જાઉં.
હા તે જાઓ હાલો.
એ ફુલી ભાભી, એ કાલ ચા પીવા આવીશ હો.
એ હો તમે અત્યારે જાઓ હાલો અહીંથી. શું કરું, આ ચોમાસાનું છે ને આ મહેમાન છે ને નકરો કંટાળો લેવડાવે છે. એક તો ઉપરથી વરસાદ ન ખૂટે અને હેઠળ નકરો ગારો થાય અને આ મહેમાન ન ખૂટે. હું તો હાવ થાકી રહી, શું કરું, હાવ કંટાળો છે.
બાપા છીને વાટ જોવો તમે,
એ બટા વરસાદની વાટ જોઉં છું, આજે પાછો આવવાનો જોજે ને તું.
પણ હારું ના આવે તો કોકને વાવણી થાય, સમજ્યા?
પણ બટા આપણે શું વાવણી કરશું તો?
એ ઈ હાસુ હો બાપા, પણ બીજાને હારું શેક નહીં.
હા ઈ વાત હાચી તારી.
બધાએ વાયુ છે ને તો ઉગે, સમજ્યા?
આપણે કપા વાવવાનો પણ ક્યારે ઉગશે હવે?
સાચી વાત. શું
આમાં લીવડા આમ કેમ વાવો કપા આપણે?
ગરી જાય કા ખાડામાં વાડીએ જાય એવું નહીં હોય બાપા, હું જ કહું.
એટલે તેને શું કરું, રસ્તામાં પાણી પીર્યું છે હોયરું.
હા શું લે
કેમ રસ્તામાં બેઠા બે?
ત્યાં વરસાદની વાટે જોવો ને, ત્યાં વરસાદ આવે ને તો વાડીએ જવું છે ને.
હા હા, ઠેક ઠેક, બેહો બેહો.
તો તું આમ કી બાજુ જાસ?
એટલે હું રહ્યો ને ઓલી ફૂલડી નો રે,
હા હા
હા
એના ઓલા ચા પીવા જાઉં છું.
શું વાત કરો?
એટલે આ વરસાદ નું શું કરું, કાંઈ કામ તો હે નહીં.
હા અમે નવરા હરી બાપા.
નવરા બેટા કોક નો સા તો પીવી.
હા ઈ વાત હાચી.
એ અમને લેતું જવું છે.
મારે જો ફૂલડી નો સા પીધા વગર એક દી નો હાલે.
હે કાયમ જાતા કા?
હા, મારે તો સા પીવો જ પડે કાંઈ મીક.
એ હરી બાપા હાલો, અમે એમ તો નવરા જ છે, સમજ્યા?
હા તે હાલો, મને કાંઈ વાંધો નથી.
હાલો હાલો. હા પીએ.
બોલો, આ છે ને ગામમાં ગયા છે હજી નો આયા. આ રખડું છે ને રખડતા હશે, એ આવે ને તો હું છે ને આ બધું વારી નાખું. એ આવો હરી બાપા આવો.
સારું છે ને?
હા હારું છે. મોહનિયા લોહી પી ગયા છે, ઘડીક થઈને આયા કરે છે, શું કરું?
શું બોલ્યા બહુ?
ને કાંઈ નહીં કાંઈ નહીં.
ઠેક, મને એમ કે કઈક બોલ્યા.
સાનું કયો, સાનું કયો.
પણ હરવીનો રે ને મગનો ક્યાં ગયો?
એ ગામમાં ગયા છે કા? શું કામ છે?
દૂધ લેવા ગયો છે?
ના ના, એમ ગામમાં કામ છે એટલે ગયા છે.
ઠેક, એવું છે તો સા બા મૂકો. હે
હા
એ હરી બાપા, હું તમને શું કહું છું, અત્યારે તમે જાઓ, એ આવે ને પછી તમે આવજો.
પાન ભાવ બટા, મારે તો આ ઘર જેવું છે. હું કાયમી કઈ આવતો નથી ચા પીવા. મને એમ જ લાગે આ મારું જ ઘર છે. હે હજુ ગોબર
શું કરું, આ ડોહાનું નકરો કંટાળો લેવડાવે છે.
હા ત્રણ જણાનો બનાવી નાખો ને કા શું વાર લાગે.
હા હા તે બનાવો સા, હાલો.
પણ હરી બાપા, હું તમને શું કહું છું, એ ઘરમાં દૂધ નથી, હું દૂધ લઈ આવું હો.
હા તે લઈ આવો દુકાનેથી દૂધ, અને હારે હારે શેરોનું કરતા હોય તો કરજો.
એ હા,
હે
હા હા,
એ હા.
ટાઢોળાના ખાઈ બેઠા બેઠા.
બપોરો થઈ જાય.
આપણે ક્યાં તું કઈ કામ છે, વરસાદ આવે.
તો કાકા ના પાડતો પેલા મારો દીકરો લે પેલા બોલાવે અને પછી પાછો બાજે છે. આ પોપટીયો ક્યારે ઘામાં સડે ને એટલે વારો કાઢી નાખો.
એ શ્યાં રખડો છો? એ હું છે ને તમારથી હાવ કંટાળી ગઈ છું. એ છે ને ઘરે નકરા મહેમાન આય આય કરે છે, હું તો હાવ કંટાળી ગઈ. ગાદાવાળા પગ લઈને આવે અને ગોદડા બગાડે, શું કરવાનું?
એ પણ એમાં ખારું ન થાય, સાપ આઈ દેવાય ને.
એ ઘડીક થઈને આય આય કરે છે, ઘડીક ઓલો જાય તો ઓલો આવે, ઓલો જાય તો ઓલો આવે. હું નવરી જ ન થાતી. હવે મારે શું કરું? ઘરે રહેવાય, ઘરે રહેવાય.
અરે બાપ, હા ભાઈ સમજો તું એ મારેથી નહીં ન થારે એમ સમજી. એવડે આવે શું કરવું, હરોજ આવે.
હા, ઈ વાત હાચી, પણ મારી પાસે એક આઈડિયો છે.
આનું તું કઈક કે હું
હું તમને શું કહું છું, ઘરે જઈને છે ને આપણે બે હરખી રીતના બચશું, ધબ ધબાટી બચશું, પછી વહી જઈશી.
હા એ વાત સાચી હો. આમ જો હાલ મન પકડ અને આમ જો ધબધબાટી જ બોલાવી ઘરે જઈને હાલ તો જ ઈવડે શાન છે.
હે હરી બાપા, એટલે સા ભેરો શેરો ખવડાવી?
હા હા ભલા મણા, મને કેટલી ખેલ ખવાયરો શેરો.
શું વાત કરો?
તો મોડો મોડો 10 વાગે આવું અને સા પાય પછી આ ઘડીક બેહું એટલે ઈવડે બપોરનું રાંધે.
હા
હું
આમ ઘરે હાલ તો ઘરે આવવાની ખબર ન પડે, અહીં ઘરે મહેમાન આયા છે તે.
હા, ઈ હા.
એ આવો આવો. હા તે મહેમાન આવ્યો, સાબા બનાય જા.
હું કાંઈ સા ન બનાવવાની, તમને ખબર ન પડે કે ઘરે મહેમાન આવે છે તો ઘરે રોકાવાય? ગામમાં રખડવા હોય જાય છે, કાંઈ કામ ધંધો હે કે?
એ એ તમે બે માણા બાજુમાં હે.
હરવી ની માર નકર હમણાં તારી મને કઈ
એ મગના રેવા દે.
એટલે તમે મને શું કામ બાજુ?
ઓય બાપા, ઓય બાપા, તારી મને મુચ મુચ કા કેમ થાય છે?
એટલે
એ મારે છે ને આ રોકાવું જ નથી, મારે છે ને મારા બાન ઘર વહી જવું છે. આમ આ બધું છે ને મહોણીય મહેમાન લીધે જ થાય છે, આની લીધે જ બાજવાન થાય છે.
ચાલે કેમ જવાય
હું કાંઈ રોકાવાની નથી, હું વહી જાઉં છું મારા બાન ઘર. હાસુ છે આ બધાને.
પાછી ની ભાઈ. એ તમ તારે તમે સમજો મોરાનું.
એ એ ઉભો રે, તું સા બનાય માય.
ઉપર એ તું સા બના.
અરે જો તમે હમણે પાછી લાવું.
એ હરિયા ડોહા, આપણા લીધે ઓલા બે બાજીને વહી ગયા બોલ. હવે સા બા ને પીવાળો ઘર વેચી ના થાવ.
એટલે
એ હાલો હાલો, આપણા લીધે ઓલા બે બાઈજા બધું ઊંધું થઈ ગયું.
સા તો
હવે ઘરે જઈને.
મારે છે ને રહેવું જ નથી ભાઈ.
એ ઊભી ની મરને, આ તારા બાપી બજારે કાંઈ નહીં હોય.
કેવો તો આપણો આઈડિયો વહી ગયા છે ને હવે ઘરે તો.
એ તો હવે વ્યાજ જાય છે, આપણે બે ધબધબાટી જેવી બોલાવી.
મજા આવી ગઈ.
હા ભાઈ, હવે
હવે છે ને હું તમને શું કહું છું, મહેમાન આવે ને એટલે આપણે છે ને આવી રીતે જ કરવાનું,
આવું જ કરવાનું હવે. હાચું લે.
એટલે મહેમાન છે ને ઘરે ટકે નહીં. મજા પડી ગઈ. આપણે સાય નો
એ મૂકી ભાઈ, મૂકી.
એ વાહ ભાઈ વાહ.
વાહ મગના વાહ.
મોહનિયો, તું તો હાવ લોહી પી ગયો.
એ એ એ બાજમાં બાજમાં બધી ખબર પડી જઈ.
ખોટો બાય, ખોટો બાજમાં ભઈલા, મને બધું જોયું અમે હો. મારા દીકરા નાટક કરતા હતા એટલે આપણ સહાય ન પાવો પડે, સમજ્યો? હે
તારે સા નતો પાવાને તો ના પાડ દેવાની હતી. ખોટે ખોટી નાટકો કરો છો હે?
ઓય બાપા રે,
અમારે હાટુ બાજ્યા, અમારે હાટુ બાજ્યા હે? નીકળ ઘર ભેગી નો થા.
એ આવાનું એટલે સહાય ન પીવાય. હાલો હજી.
હલો.
આ બધું છે ને તાર લીધે જ થયું. ઘડીક બાજુ હોય તો.
મૂકીની મને આઈડિયો તારો હતો. મારી દીકરી લે, માર મન ખવરાયો એનો બાપ.
હાલ હવે ઘરે.
મારા દીકરા બોલો સા હાટું કેવડો માર્યો. હાલ તું.